નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, ઘણી વખત જ્યારે પણ દર્દીને ઓપરેશનની સલાહ આપવામાં આવે છે, જેમાં મણકાનું ખાસ કરીને ચોથા અને પાંચમા મણકાનું જો ઓપરેશન હોય અને તેમાં સ્ક્રૂ નાખવાના હોય, તો આ સ્ક્રૂ બાબતે ઘણા સવાલ દર્દીના મનમાં હોય છે. તમે આ વીડિયો જોશો તો તમને કોમન જે પ્રશ્નો છે તેનો ખ્યાલ આવી જશે. સૌથી પહેલાં તો તમે એ સમજો કે સ્ક્રૂ શા માટે નાખવામાં આવે છે, તેને શું કહેવામાં આવે છે. સ્ક્રૂનો ઉદ્દેશ્ય એ છે કે ચોથો અને પાંચમા મણકાનું જો ઓપરેશન હોય તો ચોથા પાંચમા મણકામાં સ્ક્રૂ નાખવાથી ત્યાંની મૂવમેન્ટ બંધ થઈ જાય અને ત્યાં આગળ તમને કમરનો દુખાવો જે થતો હતો તે બંધ થઈ જાય. તે તેનો મેઇન ઉદ્દેશ્ય હોય છે. હવે તેને શું કહેવાય છે? તો પેડિકલ સ્ક્રૂ કહેવામાં આવે છે. શા માટે પેડિકલ સ્ક્રૂ કહેવામાં આવે છે? તમે આ ફોટામાં જોઈ શકો છો તે પ્રમાણે આપણા જે મણકા હોય છે તે મણકામાં આ જે પોર્શન મેં બતાડેલો છે તે કહેવાય છે પેડિકલ. તે પેડિકલની અંદરથી આખો સ્ક્રૂ નાખવામાં આવે છે. એક મણકામાં બે સ્ક્રૂ નાખવામાં આવે છે, મતલબ કે ચોથા મણકામાં બે સ્ક્રૂ, પાંચમા મણકામાં બે સ્ક્રૂ અને તેને રોડથી જોડવામાં આવે છે. મતલબ કોઈ પણ એક લેવલ ઉપર જો ચોથા પાંચમા મણકાનું ઓપરેશન હોય તો તેમાં ચાર સ્ક્રૂ નાખવામાં આવે છે અને આ સ્ક્રૂથી તે તમારા જે મણકા છે, જે બે મણકા હલતા હોય કે ત્યાં સાંધાનો ઘસારો હોય જેના કારણે કમરનો દુખાવો હોય, તે સ્ક્રૂ નાખવાથી ત્યાંની મૂવમેન્ટ બંધ થાય છે અને ગ્રેજ્યુઅલી વચ્ચે ગાદીની જગ્યાએ જે મેટલની ગાદી નાખવામાં આવે છે તે ગાદીના સહાયથી આ બંને મણકા ફ્યુઝ થઈ જાય છે અને તમને દુખાવો ઇમિડિયેટલી જતો રહે છે. હવે બીજી વસ્તુ કે આ સ્ક્રૂ કયા મટીરિયલના બનેલા હોય છે? આ સ્ક્રૂ જે છે તે ટાઇટેનિયમ મટીરિયલના બનેલા હોય છે. જે અમે ઉપયોગ કરીએ છીએ તે એક ઇનર્ટ મટીરિયલ છે, ટાઇટેનિયમ ગ્રેડ વન હોય છે. તેની શરીર ઉપર મોટાભાગે કોઈ જ રીતની સાઈડ ઇફેક્ટ નથી હોતી અને તે પરમેનન્ટલી શરીરની અંદર રાખી શકાય છે. ટાઇટેનિયમ ગ્રેડ વન મટીરિયલથી એમઆરઆઈ પણ તમે કરાવી શકો છો. એમઆરઆઈમાં કોઈ જ તકલીફ નથી થતી હોતી. હવે આ જે સ્ક્રૂ નાખવામાં આવે છે તે ઘણા દર્દી પૂછતા હોય છે, સર ક્યારેક તૂટી જાય તો? હવે ડેફિનેટલી આવું થઈ શકે છે, પરંતુ ખૂબ જ રેર છે. શા માટે? આ સ્ક્રૂ જો નિયરલી પચાસ સાઠ વર્ષની ઉંમર સુધી કોઈ પણ દર્દીમાં નાખેલા હોય તો તેમના મણકા ખૂબ જ મજબૂત હોય છે અને મણકાની ઉપર મજબૂતાઈ હોવાથી આ સ્ક્રૂની ઉપર કોઈ જ રીતનો વધારે સ્ટ્રેસ આવતો નથી. આ સ્ક્રૂ ક્યારે તૂટી શકે છે? જ્યારે જે પણ દર્દીને સ્ક્રૂ નાખવામાં આવેલા હોય તેમની ઉંમર ખૂબ વધારે હોય, જેમ કે સિત્તેર પંચોતેરની વર્ષની ઉંમર હોય, તેની સાથે સાથે તેમના મણકા ખૂબ જ પોચા હોય. જો પોચા હોય તો મણકાની ઉપર, તો સ્ક્રૂની ઉપર એક અલગ જ સ્ટ્રેસ આવે છે અને તે સ્ક્રૂ તૂટી શકે છે. કઈ રીતે? જો તમે એમ સમજો કે કોઈ એક ઘર છે તે ત્રીસ પાંત્રીસ વર્ષ જૂની દિવાલ છે, તેની અંદર તમે સ્ક્રૂ નાખો તો તે સ્ક્રૂ તૂટી શકે છે. પરંતુ નવી જો કોઈ દિવાલ હોય જે મજબૂત હોય તેમાં ડ્રીલ કરીને સ્ક્રૂ નાખવામાં આવે તો સ્ક્રૂનો હોલ્ડ પણ સારો રહે છે અને તેને કોઈ જ રીતની તકલીફ નથી થતી. તેવું જ છે મણકા જો મજબૂત હોય તો આ સ્ક્રૂમાં કોઈ જ રીતની તકલીફ નથી થતી. આ સૌથી કોમન સવાલ છે જે અમને અમારા દર્દીઓ પૂછતા હોય છે. આગળ પણ આવા કોઈ પણ સવાલ હોય તો તમે અમને મેસેજ કરી શકો છો. અમે પ્રયત્ન કરીશું કે તમારા બધા જ સવાલોના જવાબ આપી શકીએ. ધન્યવાદ.